રાજ્ય સરકાર દ્વારા લારી ધારકોને લોન આપવામાં આવી રહી છે, તો બીજી બાજુ આ લારી ધારકોને બેરોજગાર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
જે રાજ્ય સરકાર જે છે અથવા વડોદરામાં જે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે કાર્યવાહી ચાલી રહી છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને જે સેન્ટ્રલ એક્ટ છે, સ્ટ્રીટ વેન્ડર એક્ટ, એનું સદંતર ઉલ્લંઘન કરે છે. આજે અહીંયા વડોદરા શહેરમાં ફતેપુરા વિસ્તારમાં આ એક ખૂબ જ અગત્યની એક મિટિંગ અને ચર્ચા ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા દસ અગિયાર દિવસથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને જે લારી ગલ્લા ધારકોને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે, એક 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 રીતે કહીએ તો લૂંટી ગયા છે, કેમ કે ગેરકાયદેસર રીતે ઉઠાવી ગયા છે, તો એની સામે એક આંદોલનની જે પૂર્વ ભૂમિકા તૈયાર કરવા માટે અને જે લારી ગલ્લા જે લોકો લગાડી રહ્યા છે, આજીવિકા મેળવી રહ્યા છે, એમના અંદર મજબૂતી આવે, એમને પોતામાં પોતે ગેરકાયદેસર નથી એ ક્લેરિટી માટે આજે અહીંયા અમે એક શહેર લેવલની ચર્ચાગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. સદર કાર્યક્રમમાં છે વડોદરાના જે એક્ટિવિસ્ટ છે, લારી ગલ્લા માટે લડતા સંગઠનો છે, કામદાર યુનિયન છે, વડોદરા શહેરના જે મુસ્લિમ એક્ટિવિસ્ટ છે, એ બધા જ લોકો અહીંયા સામેલ થયા છે. અને અમે અપીલ કરીએ છીએ વડોદરાના દરેક લારી ગલ્લા ધારકોને કે આ જે સંગઠન, આ જે ચળવળ શરૂ કરવામાં આવી છે આજથી, એમાં જોડાઓ, જેથી કરીને જેટલા પણ લારી ગલ્લાવાળા છે, કેબિનવાળા છે, એમને કાયદેસરતા પ્રાપ્ત થાય. તમે એ ના વિચારો કે તમે ગેરકાયદેસર છો, તમે દબાણ કરી રહ્યા છો. દબાણ તો જે છે મોટા મોટા બિલ્ડિંગ, એપાર્ટમેન્ટ કોમ્પ્લેક્સ, વિશ્વામિત્રી જે રિવર ઉપર જે દબાણો કર્યા છે, મોટા મોટા મોલ અને ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરીને, એ ગેરકાયદેસર છે. લારી ગલ્લાવાળા ગેરકાયદેસર નથી, નથી અને નથી. તો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે આ રીતે દાદાગીરી કરીને, બેફામ રીતે એમને ડરાવી ધમકાવી, એક આતંકિત કરીને એમની આજીવિકા રોજી છીનવી શકે નહીં. એના માટે અહીંયા જે છે એ નક્કી કરવામાં આવ્યું છે કે બુધવારના રોજ સાડા ત્રણ વાગે જે પીડિત લારી ગલ્લા ધારકો જે છે એ એમના કુટુંબ સાથે, એમના સાથીઓ સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વડી કચેરી છે ત્યાં અમે મોરચો લઈને જઈશું અને જે લારી ગલ્લા ઉપાડી ગયા છે એ વિનામૂલ્યે પરત આપે એની માટે માંગણી કરીશું અને જે નુકસાન થયું છે, એમની જે ગુડ્સ છે, એમની જે વસ્તુઓ છે, એમને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવા માટે પણ અમે ડિમાન્ડ કરીશું, માંગણી કરીશું. અને ત્યારબાદ જો સંતોષ નહીં થાય તો અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે છે એક પિટિશન દાખલ કરીશું આ લારી ગલ્લા ધારકોની મદદથી. એના સંદર્ભે જ આજે અહીંયા મિટિંગનું જે છે આયોજન કરવામાં આવ્યું હતું.
ધરના પર બેસવાની વાત છે, ક્યાર સુધી ધરણો ચાલુ રહેશે?
આ સાડા ત્રણ વાગે અમે ત્યાં જમા થઈશું વડી કચેરીમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની.
માનનીય કમિશનરશ્રીને અમે મુલાકાત કરીશું, રજૂઆત કરીશું, મેમોરેન્ડમ આપીશું, એપ્લિકેશન આપીશું. જે લારી ગલ્લા ધારકોની જે સમસ્યાઓ છે એમને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરીશું અને આ લારી ગલ્લા ધારકોને કાયદેસરતા મળે કોર્પોરેશન તરફથી એના માટે અમે સંપૂર્ણ પ્રયત્નો કરીશું.
આપનો પરિચય?
Advocate S M Indori.